મીડિયા મોનીટરીંગ સેન્ટરની મુલાકાત લેતા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડે. લોકસભાની સામાન્ય ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, ત્યારે દાહોદ જિલ્લા સેવા સદન ખાતે આવેલ સ્માર્ટ સિટી ગ્રીન બિલ્ડિંગ ખાતે એમસીએમસી કંટ્રોલ રૂમ શરૂ કરી દેવામાં આવ્યો છે. તૈયાર કરાયેલા મીડિયા મોનિટરિંગ સેન્ટરની જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર યોગેશ નિરગુડે મુલાકાત લીધી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે મીડિયા મોનિટરિંગ સેન્ટરમાં ચૂંટણીલક્ષી પ્રદર્શિત કરાયેલ વિગતોને નિહાળી જરૂરી સૂચનો કર્યા હતા. અહીં કાર્યરત કર્મયોગીઓને તેમની જવાબદારી વિશે પૃચ્છા પણ કરી હતી. આ સાથે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી યોગેશ નિરગુડે રાઉન્ડ the clock કામગીરી કરી રહેલા કમ્પ્લેન રિડ્રેસલ કંટ્રોલ રૂમ અને એક્સપેન્ડિચર મોનિટરિંગ સેલની મુલાકાત પણ લીધી અને અહીંની કામગીરી અને વ્યવસ્થાનું નિરીક્ષણ પણ કર્યું હતું અને સંબંધિત અધિકારીશ્રીઓને જરૂરી સૂચના આપ્યા હતા. મુલાકાત દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ સહિત અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કિશોર મોહનિયા, દાહોદ.